આજનું રાશિફળ આજે પાંચ ઓક્ટોબર, આજે શનિવારે હનુમાનજી આ ચાર રાશિઓના નસીબ ખોલી દેશે, જે ધારો એ થશે. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજે તમારા માટે નવીનતા અને સાહસનો દિવસ રહેશે. તમારામાં ઉર્જા અને ઉત્સાહનો સંચાર થશે, જે તમને નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે પ્રેરણા આપશે. કાર્યક્ષેત્રમાં તમારા નવીન વિચારો તમને માન અપાવશે. ઉતાવળા નિર્ણયો લેવાથી દૂર રહો. વ્યક્તિગત સંબંધોમાં તમારી નિખાલસતા અને સ્પષ્ટતા તમને નજીકના લોકો સાથે વધુ ગાઢ બંધન બનાવવામાં મદદ કરશે. સાંજે કોઈ રોમાંચિક સામાજિક પ્રસંગની શક્યતા છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આ આર્થિક બાબતો આજે તમારા ધ્યાનનું કેન્દ્ર રહેશે. લાંબા સમયથી અટવાયેલા નાણાં પાછા મળવાની આજે શક્યતા છે. રોકાણ માટે સારો દિવસ છે, પરંતુ જોખમી યોજનાઓથી દૂર રહો. કાર્યસ્થળે તમારી મહેનત અને સમર્પણની પ્રશંસા થશે. સહકર્મચારીઓ સાથેના સંબંધો મજબૂત થશે. આરોગ્યની દ્રષ્ટિએ નિયમિત કસરત અને સ્વસ્થ આહાર પર ધ્યાન આપો. સાંજે કુટુંબ સાથે શાંતિપૂર્ણ સમય વિતાવવાનો આનંદ માણો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજે તમારું ધ્યાન સંચાર અને શીખવા પર કેન્દ્રિત રહેશે. નવી માહિતી કે કૌશલ્ય શીખવા માટેની તકો શોધો. તમારી જિજ્ઞાસા તમને રસપ્રદ વાર્તાલાપ તરફ દોરી જશે. વ્યવસાયિક જીવનમાં તમારા વિચારોને સ્પષ્ટપણે રજૂ કરવાની ક્ષમતા તમને આગળ વધારશે. વ્યક્તિગત સંબંધોમાં મિત્રો અને પરિવાર સાથે ખુલ્લા સંવાદથી ગેરસમજ દૂર થશે. મુસાફરી કે શૈક્ષણિક પ્રવૃત્તિઓ માટે આજે અનુકૂળ દિવસ છે. માનસિક તાજગી માટે કોઈ બૌદ્ધિક પ્રવૃત્તિઓમાં ભાગ અવશ્ય લો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. પારિવારિક જીવન આજે તમારા માટે ધ્યાનનું કેન્દ્ર રહેશે. ઘરમાં સુધારણા કે સજાવટના પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ યોગ્ય સમય છે. કુટુંબીજનો સાથે ગુણવત્તાપૂર્ણ સમય વિતાવો, જે તમારા સંબંધોને મજબૂત બનાવશે.
કાર્યક્ષેત્રમાં તમારી સર્જનાત્મકતા અને અંતર્જ્ઞાન તમને નવા ઉકેલો શોધવામાં મદદ કરશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખો અને અનાવશ્યક ખર્ચથી દૂર રહો. તમારા આરોગ્ય પ્રત્યે સજાગ રહો, ખાસ કરીને ખોરાક અને આરામના સમયને લઈને. સાંજે ધ્યાન અને યોગ જેવી શાંત પ્રવૃત્તિઓ તમને માનસિક શાંતિ આપશે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજે તમારો આત્મવિશ્વાસ ચરમસીમાએ હશે. તમારી નેતૃત્વ ક્ષમતાઓ પ્રકાશમાં આવશે, જે તમને કાર્યસ્થળે કે સામાજિક વર્તુળોમાં આગળ લાવશે. મહત્વપૂર્ણ નિર્ણયો લેવા માટે આ યોગ્ય સમય છે. તમારા વિચારો અને યોજનાઓને આત્મવિશ્વાસપૂર્વક રજૂ કરો. વ્યક્તિગત સંબંધોમાં તમારી ઉદારતા અને પ્રેમાળ સ્વભાવ તમને પ્રિયજનોની નજીક લાવશે. નવા રોમાંચક અનુભવો માટે તૈયાર રહો. આર્થિક રીતે કોઈ મોટા રોકાણ કે ખરીદી કરતા પહેલા સાવધાનીપૂર્વક વિચાર કરો. સાંજે કોઈ મનોરંજક પ્રવૃત્તિ કે શોખ માટે સમય ફાળવો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આત્મનિરીક્ષણ અને આંતરિક શાંતિ શોધવાનો આજે તમારો દિવસ છે. એકાંત સમય કાઢીને તમારા વિચારો અને લાગણીઓનું વિશ્લેષણ કરો. આ તમને નવી અંતર્દ્રષ્ટિ અને સ્પષ્ટતા આપશે. કાર્યસ્થળે ચીવટ અને વિશ્લેષણાત્મક કૌશલ્યોનો ઉપયોગ કરીને જટિલ સમસ્યાઓનો ઉકેલ લાવો. તમારા આરોગ્ય પ્રત્યે સજાગ રહો અને તણાવ ઘટાડવાના ઉપાયો કરો. વ્યક્તિગત સંબંધોમાં નજીકના લોકો પ્રત્યે વધુ સહાનુભૂતિ અને સમજણ દર્શાવો. ઘરની સુંદરતા વધારવા માટે કોઈ નાનકડું પરિવર્તન કરો. સાંજે ધ્યાન કે વાંચન જેવી શાંત પ્રવૃત્તિઓનો આનંદ માણો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. સામાજિક સંબંધો અને સહયોગ આજે તમારા માટે મહત્વપૂર્ણ રહેશે. મિત્રો અને સહકર્મીઓ સાથે સંવાદ અને સહકાર વધારો. તમારી રાજનીતિક કુશળતા તમને જટિલ સમસ્યાઓમાંથી સફળતાપૂર્વક બહાર લાવશે. વ્યવસાયિક ક્ષેત્રે ટીમવર્ક પર ભાર મૂકો. તમારી સૌંદર્યપ્રિયતા અને કલાત્મક દ્રષ્ટિકોણ તમને રચનાત્મક કાર્યોમાં સફળતા અપાવશે. નાણાકીય બાબતોમાં સંતુલન જાળવો અને આવક ખર્ચનું બજેટ બનાવો. પ્રેમ સંબંધોમાં ખુલ્લા સંવાદ અને પારસ્પરિક સમજણ પર ધ્યાન આપો. સાંજે કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ કે કળા પ્રદર્શનમાં ભાગ લેવાનો આનંદ માણો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજે તમારી આંતરરાષ્ટ્રીય અને આધ્યાત્મિક જાગૃતિ તીવ્ર રહેશે. ગહન વિચારો અને રહસ્યમય વિષયો પ્રત્યે તમારું આકર્ષણ વધશે. તમારી આ શક્તિનો ઉપયોગ જટિલ સમસ્યાઓનો ઉકેલ માટે કરો.
કાર્યક્ષેત્રમાં તમારી તીક્ષ્ણ બુદ્ધિ અને વ્યૂહાત્મક વિચારસરણી તમને આગળ વધારશે. આર્થિક બાબતોમાં લાંબા ગાળાના રોકાણ અંગે વિચાર કરો. વ્યક્તિગત સંબંધોમાં તમારી ભાવનાત્મક ગહનતા તમને નજીકના લોકો સાથે વધુ ઊંડા જોડાણ બનાવવામાં મદદ કરશે. તમારા આરોગ્યની કાળજી લો, ખાસ કરીને માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. સાંજે ધ્યાન કે કોઈ આધ્યાત્મિક પ્રવૃત્તિ માટે સમય ફાળવો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. સાહસ અને વિસ્તરણ આજે તમારા મુખ્ય વિષયો રહેશે. નવા અનુભવો અને જ્ઞાન મેળવવા માટે તમારામાં અદમ્ય ઉત્સાહ હશે. શૈક્ષણિક પ્રવૃત્તિઓ કે વિદેશ યાત્રા માટે યોજનાઓ બનાવો. કાર્યક્ષેત્રમાં તમારી દૂરંદેશી અને વ્યાપક દ્રષ્ટિકોણ તમને નવી તકો તરફ દોરી જશે. જોખમ લેવાની તમારી તૈયારી તમને લાભદાયી પરિણામો આપી શકે છે, પરંતુ સાવધાની પણ રાખો. વ્યક્તિગત સંબંધોમાં તમારો ઉત્સાહ અને સકારાત્મકતા અન્યોને પ્રેરણા આપશે. તમારા આરોગ્ય માટે બહારની પ્રવૃત્તિઓ અને કસરત પર ધ્યાન આપો. સાંજે મિત્રો સાથે રોમાંચક અનુભવ કે નવી રેસ્ટોરન્ટની મુલાકાત અવશ્ય લો. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજે તમારું ધ્યાન કારકિર્દી અને લાંબા ગાળાના લક્ષ્યો પર કેન્દ્રિત રહેશે. તમારી મહત્વાકાંક્ષાઓ અને ધ્યેયો વિશે ગંભીરતાથી વિચાર કરો. કાર્યસ્થળે તમારી મહેનત અને સમર્પણ ઉચ્ચ અધિકારીઓનું ધ્યાન ખેંચશે. જવાબદારીઓ સ્વીકારવાથી ભવિષ્યમાં પદોન્નતિની તકો ખુલી શકે છે. આર્થિક બાબતોમાં લાંબા ગાળાના રોકાણ અને બચત પર ધ્યાન આપો. વ્યક્તિગત સંબંધોમાં પરિવાર અને નજીકના મિત્રો સાથે સંબંધોને મજબૂત બનાવવા પર ધ્યાન આપો. તમારા આરોગ્યની કાળજી લો, ખાસ કરીને હાડકાં અને સાંધાઓની તંદુરસ્તી માટે. સાંજે શાંત વાતાવરણમાં આત્મચિંતન કરવાનો સમય કાઢો. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. નવીનતા અને પરિવર્તન આજે તમારા મુખ્ય વિષયો રહેશે. તમારામાં નવા વિચારો અને અભિગમો અપનાવવાની ઈચ્છા જાગશે. તકનીકી નવીનતાઓ અને સામાજિક મુદ્દાઓ પ્રત્યે તમારું આકર્ષણ વધશે. કાર્યક્ષેત્રમાં તમારી અનોખી દ્રષ્ટિ અને નવતર અભિગમ તમને આગળ વધારશે. ટીમ પ્રોજેક્ટમાં તમારું યોગદાન મહત્વપૂર્ણ સાબિત થશે. વ્યક્તિગત સંબંધોમાં મિત્રતા અને સામાજિક જોડાણો પર ભાર મૂકો. તમારી સ્વતંત્રતાની ઈચ્છા અને માનવવાદી વિચારધારા તમને નવા લોકો સાથે જોડશે. આરોગ્યની દ્રષ્ટિએ માનસિક તાજગી માટે નવી શારીરિક પ્રવૃત્તિઓ આજમાવો. સાંજે કોઈ સામાજિક કાર્યક્રમ કે સ્વયંસેવી પ્રવૃત્તિઓમાં ભાગ અવશ્ય લો.
આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજે તમારી સંવેદનશીલતા અને કલ્પના શક્તિ ઉચ્ચ સ્તરે રહેશે. તમારી આ શક્તિનો ઉપયોગ રચનાત્મક કાર્યો અને કલાત્મક અભિવ્યક્તિ માટે કરો. સ્વપ્નો અને આધ્યાત્મિક અનુભવો પ્રત્યે તમારું આકર્ષણ વધશે. વ્યવસાયિક જીવનમાં તમારી અંતર્જ્ઞાન અને સર્જનાત્મકતા તમને નવા ઉકેલો શોધવામાં મદદ કરશે. સહકર્મીઓની લાગણીઓ પ્રત્યે સંવેદનશીલ રહો. આર્થિક બાબતોમાં સાવધાની રાખો અને આવેગમાં આવીને નિર્ણયો ન લો. વ્યક્તિગત સંબંધોમાં તમારી સહાનુભૂતિ અને સમજણ તમને પ્રિયજનોની નજીક લાવશે. તમારા આરોગ્યની કાળજી લો, ખાસ કરીને પગ અને ત્વચાની. સાંજે ધ્યાન, સંગીત કે કલાત્મક પ્રવૃત્તિઓ દ્વારા માનસિક શાંતિ મેળવો. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.